નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાવ Tharad જિલ્લાના Tharad ચાર રસ્તા સ્થિત મુખ્ય સર્કલ પર ગૌ માતાની પ્રતિમા સ્થાપિત કરવાની યોજના છે. આ કાર્યના પ્રારંભ રૂપે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને અને પૂજ્ય સંતો તથા ગૌભક્તોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે કળશ સ્થાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આસપાસના વિસ્તારના અનેક સંતો મહંતોએ હાજરી આપી આશીર્વચન પાઠવ્યા હતા. કલેક્ટરની હાજરીમાં યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગૌભક્તો ઉમટી પડ્યા હતા. ગૌભક્તો અને સંતોએ જણાવ્યું હતું કે Tharad નવો જિલ્લો બન્યા બાદ આ સર્કલ પર કોઈ પ્રતિમા અથવા સ્મારક સ્થાપિત કરવાનો વિચાર ઘણા સમયથી ચાલી રહ્યો હતો, જેથી થરાદની શોભા વધે. આ વિસ્તાર ગૌમય હોવાથી ગૌ પ્રતિમા સ્થાપિત કરવાનું સૂચન કરાયું હતું. આ અંગે માનનીય જનસેવક અને વિધાનસભાના અધ્યક્ષે રજૂઆત કરવામાં આવી હતી, જેની મંજૂરી મળતા આખા વિસ્તારમાં ગૌભક્તો, સનાતનીઓ અને સંતોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. કળશ સ્થાપન સમયે કલેક્ટર, સંતો મહંતો, રાજકીય આગેવાનો અને તમામ સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. છવ્વીસમી જાન્યુઆરી જ્યારે અહીં ગુજરાત રાજ્ય કક્ષાનો કાર્યક્રમ યોજાવાનો છે, જેમાં મુખ્યમંત્રી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે, ત્યારે અધ્યક્ષ સાહેબ અને મુખ્યમંત્રીના હસ્તે આ ગૌ માતાની પ્રતિમાનું અનાવરણ થાય તેવી ગૌભક્તો અને સનાતનીઓની ઈચ્છા છે. આનાથી ગુજરાત અને ભારતમાં ગૌપ્રેમનો સંદેશ જશે.